Bhavnagar મહાનગરપાલિકાની દબાણ હટાવ ટીમ હટાવવા ગઈ દબાણ અને મળ્યો ફરી એકવાર દેશી દારૂનો જથ્થો. શહેરના વડવા તલાવડી વિસ્તારમાંથી દબાણ હટાવવા ગયેલી ટીમને મળ્યો દેશી દારૂનો જથ્થો. વડવા તલાવડી વિસ્તારમાં થયેલા ગેરકાયદેસર દબાણો હટાવવા ગયેલી મહાનગરપાલિકાની ટીમ દબાણ હટાવતી હતી, એ દરમિયાન દેશી દારૂની પોટલીઓનો જથ્થો મળ્યો. દબાણ હટાવની ટીમે પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી. દેશી દારૂની પોટલીઓ કબજે કરી નીલમબાગ પોલીસે વધુ તપાસ હાથ ધરી. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
Surendrasinh Rana, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, ભાવનગર મહાનગરપાલિકા.
કયા વિસ્તારમાં અત્યારે દબાણ કરો છો અને શું હતું?
આજરોજ વડવા તલાવડી મંગલ વિહાર અખાડાની દિવાલે એક ફરિયાદના આધારે દબાણ હટાવ સેલની ટીમ માણસોને જેસીબી સાથે પહોંચી દબાણ દૂર કરવા એક પતરાના શેડમાં દારૂની કોથળીઓ તથા એ દૂર કરવા જતાં ત્યાં દારૂની કોથળીઓ અને અન્ય સામાન જણાઈ આવેલ. માણસોને હટાવીને દબાણ દૂર કરેલ છે. અન્ય લાવારીસ કોથળાઓને જોતા હટાવવા જતાં એમાં દારૂ મળી આવેલ, પરંતુ એ પોલીસને જાણ થતાં પોલીસ એને કબજો લઈ અને જપ્ત કરેલ છે.
આ કઈ પ્રકારનું દબાણ અત્યારે દૂર કરો છો? આની
આ રોડ રસ્તાના જે દબાણો છે, જે રોડમાં અડચણરૂપ હોય જેવા દબાણો ફરિયાદના આધારે અત્યારે દૂર કરેલ છે, જેમાં અમુક શેડ તથા ઓરડીઓ અને કોઈ વધારાના જે ઓટલા વગેરે હોય જે અડચણરૂપ હોય એને અત્યારે દૂર કરવામાં આવેલ છે.
આમાં કંઈક ધાર્મિક મંદિરો, નાની દેરીઓ છે, ક્યાં દૂર કરવા?
હા, ધાર્મિક તથા રહેણાંક છે જેની કંઈક લીગલ પ્રોસિજર પૂરી થાય ત્યારબાદ એને દૂર કરવામાં આવશે. અત્યારે જે રોડ રસ્તામાં અડચણરૂપ હોય એને દૂર કરેલ છે.